જે લોકોનું અંગ્રેજી કોનું નબળું છે આમાંથી, એના માટે આપણે અલગ અલગ લેક્ચર રાખીશું, પણ દરરોજ 10 વોકેબ લખવાના બહેનો, દરરોજ 10 અંગ્રેજી શબ્દો લખવાના. એની તમે કોઈ બુક લ્યો કે વોટેવર, ડેઇલી 10 અંગ્રેજી શબ્દો લખવાના, એના સિનોનિમ, એના એન્ટોનિમ લખવાના. મારું અંગ્રેજી દોસ્તો એટલું ખરાબ હતું, I got 47 marks out of 150. મેં જ્યારે ક્લાસ 1 2નું પહેલું ઇન્ટરવ્યૂ 2017માં આપ્યું ને, ત્યારે મારે 47 માર્ક્સ હતા 150માંથી. અને જે એસટીઆઈમાં ડીવાયએસઓમાં હું પાસ થયો, બેમાં મારે 100માંથી 50 ઉપર હતા, એકમાં 55 ને એકમાં 50. અને જે મેં છેલ્લી 1 2 આપીમાં એમાં મારે 86 માર્ક્સ હતા ઇંગ્લિશમાં. એટલે હું 47થી 86એ પહોંચ્યો છું. જો હું કરી શકતો હોય તો તમે બધા કરી શકો. પણ લેંગ્વેજ તમને કોઈ શીખવાડશે નહીં. લેંગ્વેજ માટે હું તમને કેટલાક સૂત્રો કહું. રેગ્યુલર અંગ્રેજી થોડુંક સાંભળો, તમે ઓલ ઇન્ડિયા રેડિયો સાંભળો કે બીજા અલગ અલગ વસ્તુ સાંભળો. દરરોજ 10 નવા શબ્દો અંગ્રેજીના શીખો, દરરોજ ગમે ત્યાંથી શીખો, યુટ્યુબમાંથી, વોટેવર. english એક પ્રોસેસ છે, અત્યારથી જ ચાલુ કરવું પડશે. હું કોઈનું ધ્યાન ન રાખું, ભાઈ બેન તમે ચેક, તમે લેખા છે કે નહીં, બેન તમે લેખા છે કે નહીં, એ તમારે સેલ્ફ જ કરવું પડશે. અહીંયા લેક્ચર આવશે, પણ લેક્ચરમાં તમને વોકેબ કોઈ શીખવે નહીં. કઈ રીતે હું તમને શબ્દ કઈ રીતે શીખવું, એ તો તમારે યાદ જ રાખવા પડે. ઓકે, અને એ બધે તમને કામ આવશે એટલા માટે. એટલે અંગ્રેજી તો 100 માર્ક્સનું છે જ તમારે, પ્રિલિમમાં પણ 20 માર્ક્સનું છે અને મેન્સમાં પણ છે ને પાછું. ઓકે.